પ્રાચીન કાલની એવી રહસ્યમય ગાથા, જેમાં દેવોના ક્રોધથી જન્મ્યો એક અજેય રાક્ષસ, એક એવો શ્રાપ જેણે ત્રિદેવના ભાગ્યને પણ બદલી નાખ્યું, એક એવી પત્ની જેના સતીત્વના બળે આખી સૃષ્ટિને હચમચાવી નાખી. પણ શું આ અખંડ સતીત્વ હંમેશ માટે ટકી શક્યું? શું તમને ખબર છે કે દેવોના દેવ મહાદેવના નેત્રમાંથી પ્રગટ થયેલો ક્રોધે કેવી રીતે એક એવા પાપને જન્મ આપ્યો જેનાથી આખું બ્રહ્માંડ ત્રાસી ઉઠ્યું? અને એક એવો છળ જેણે માતા લક્ષ્મીના ભાઈ અને એક પતિવ્રતા સ્ત્રીનું જીવન હંમેશ માટે બદલી નાખ્યું? આ કથા માત્ર દેવો અને દાનવોના યુદ્ધની નથી. આ કથા છે પ્રેમ, ત્યાગ, વિશ્વાસઘાત અને શાપના એક એવા ચક્રની, જેનું પરિણામ આપણે આજે પણ આપણા ઘરોમાં, આપણા આંગણે જોઈએ છીએ. આ કથા છે તુલસીના જન્મની અને એવા વિવાહની, જેની પાછળ છુપાયેલું છે એક ભક્તવત્સલ ભગવાનનું સૌથી મોટું રહસ્ય. શું તમે તૈયાર છો આ અજાણી ગાથાના પડદા પાછળ છુપાયેલા સત્યને જાણવા માટે? તો ચાલો આપણે એક ડગલું માંડીએ સમયના એવા પ્રવાહમાં, જેની દરેક ઘટના આજની આપણી આસ્થા સાથે જોડાયેલી છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે અમે તમને સંભળાવવાના છીએ માતા તુલસીના પ્રાગટ્યની અને તેમના ભગવાન વિષ્ણુ સાથેના વિવાહની પાવન કથા, જે સાંભળવા માત્રથી થાય છે તમામ દુઃખ દૂર અને થાય છે મોક્ષની પ્રાપ્તિ. આ પાવન કથાને સાંભળવા માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયોને લાઇક તથા શેર જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય મા તુલસી તથા જય શ્રી હરિ વિષ્ણુ જરૂરથી લખી દેજો અને તમે આ વિડીયો ક્યાંથી નિહાળી રહ્યા છો એ પણ જરૂરથી જણાવજો. એકવાર દેવગુરુ બૃહસ્પતિ અને દેવરાજ ઇન્દ્ર ભગવાન શિવજીના દર્શનની લાલસાથી કૈલાસ પર્વત પર ગયા. તેઓ કૈલાસ પર્વત પર પહોંચવાના જ હતા તેવામાં ભગવાન શિવજીને ખબર પડી ગઈ કે આ બંને દેવ મને મળવા આવી રહ્યા છે. ત્યારે ભગવાન શંકરના મનમાં એક કૌતુક થયું. જેવા દેવગુરુ બૃહસ્પતિ અને ઇન્દ્રદેવ કૈલાસ પર્વત પર પહોંચ્યા તો ત્યાં ભગવાન શિવજીએ વેશ બદલીને બ્રાહ્મણનું રૂપ ધારણ કર્યું હતું. તે બ્રાહ્મણને જોઈને બૃહસ્પતિજી પૂછવા લાગ્યા, હે બ્રાહ્મણદેવ, ભગવાન શિવજી ક્યાં છે? ત્યારે બ્રાહ્મણ બનેલા ભગવાન શિવજીએ કહ્યું, તમે શા માટે તેમને મળવા માંગો છો? ત્યારે દેવરાજ ઇન્દ્રએ કહ્યું, તું મને ઓળખતો નથી, હું દેવરાજ ઇન્દ્ર છું.
દેવરાજ ઇન્દ્રની આ વાતો સાંભળીને બ્રાહ્મણ બનેલા ભગવાન શિવજી સમજી ગયા કે દેવરાજ ઇન્દ્રને ઘણું અભિમાન છે. તેમને લાગે છે કે તેમના સમાન દુનિયામાં કોઈ નથી. તેના અભિમાનનો નાશ કરવા માટે ભગવાન શિવજીએ દેવરાજ ઇન્દ્રને અનેક પ્રકારના સવાલો પૂછ્યા. દેવરાજ ઇન્દ્ર તે સવાલો સાંભળીને ખૂબ ક્રોધિત થયા અને ક્રોધિત થઈને કહેવા લાગ્યા, હે બ્રાહ્મણ દેવ, હું તને અત્યારે ને અત્યારે મારી નાખીશ. આ મારું વજ્ર છે, તેના પ્રહારથી કોઈ બચી શકતું નથી. જ્યારે દેવરાજ ઇન્દ્રએ બ્રાહ્મણ દેવતાને આ પ્રકારે કહ્યું ત્યારે બ્રાહ્મણ બનેલા ભગવાન શિવજીને પણ ક્રોધ આવ્યો. ત્યારે તેઓ પોતાના અસલી રૂપમાં પ્રગટ થઈ ગયા. ભગવાન શિવજીના નેત્રમાંથી અગ્નિ નીકળવા લાગી.
તે અગ્નિને જોઈને દેવગુરુ બૃહસ્પતિ અને ઇન્દ્રદેવ ભયભીત થઈ ગયા. તેઓ કહેવા લાગ્યા, મહાદેવ, અમને ક્ષમા કરો. ત્યારે ભગવાન શિવજીએ કહ્યું, દેવરાજ, આ પ્રકારે અભિમાન કરવું યોગ્ય નથી. હવે આ જે ક્રોધ મારા નેત્રોમાંથી પ્રગટ થયો છે, કહો, હું તેનું શું કરું? ત્યારે દેવરાજે કહ્યું, હે ભગવાન, આ ક્રોધની અગ્નિને તમે સમુદ્રમાં ફેંકી દો. દેવરાજની વાત માનીને ભગવાન શિવજીએ તે અગ્નિને સમુદ્ર તરફ ફેંકી દીધી. હવે જેવી તે અગ્નિ સમુદ્રમાં પડી, તે અગ્નિમાંથી એક બાળક ઉત્પન્ન થયો. તે બાળક એટલો બળવાન હતો કે તે જોર જોરથી રડવા લાગ્યો અને તેના રડવાના અવાજથી આખું બ્રહ્માંડ ધ્રુજી ઉઠ્યું.
ત્યારે બ્રહ્મદેવ ત્યાં પ્રગટ થયા. બ્રહ્મદેવે તે બાળકને પોતાની ગોદમાં ઉઠાવી લીધો. તે બાળક એટલો બળવાન હતો કે તેણે મોટા વેગ સાથે બ્રહ્મદેવની દાઢીને ખેંચવાનું શરૂ કર્યું. જ્યારે તેણે બ્રહ્મદેવની દાઢી ખેંચી તો બ્રહ્મદેવના નેત્રમાં આંસુ આવી ગયા. બધાએ કહ્યું, મહારાજ, આ કોણ છે? આ કોનો પુત્ર છે? ત્યારે બ્રહ્મદેવે કહ્યું, આ ભગવાન શંકરના નેત્રની જ્યોતિથી ઉત્પન્ન થયો છે અને આજથી તેનું નામ જલંધર છે. આ મોટો પ્રતાપી બળવાન રાક્ષસ હશે, કારણ કે આ ક્રોધ દ્વારા ઉત્પન્ન છે. જે ક્રોધના પ્રતાપથી ઉત્પન્ન થાય તે રાક્ષસ જ હોઈ શકે. આ પ્રકારે બધા દેવતાગણ તે બાળકને જોઈને હેરાન થઈ ગયા. થોડા જ સમયમાં તેણે વિરાટ રૂપ ધારણ કરી લીધું અને જોત જોતામાં તો તે રાક્ષસોનો અધિપતિ પણ બની ગયો. થોડા સમય મયાસુરની પુત્રી વૃંદા સાથે તેણે લગ્ન પણ કરી લીધા.
સંપૂર્ણ ક્ષેત્રો પર તેણે પોતાનો અધિકાર જમાવી લીધો. ઘણા દેવતાઓને તેણે સ્વર્ગમાંથી કાઢી મૂક્યા. બધા દેવતા રડતા રડતા ભગવાન વિષ્ણુ પાસે આવીને કહેવા લાગ્યા, હે નાથ, આ કઈ લીલા કરી છે? આ દુષ્ટનો સંહાર કરો, તેણે અમને સ્વર્ગથી મુક્ત કરી દીધા છે. ત્યારે ભગવાન વિષ્ણુ કંઈક કહેવા જઈ રહ્યા હતા, એટલામાં માતા લક્ષ્મી કહેવા લાગ્યા, હે નાથ, જલંધર મારો ભાઈ છે. તે પણ સમુદ્રમાંથી પ્રગટ થયો છે અને હું પણ સમુદ્રની પુત્રી છું. આ હિસાબે તો તે તમારો ભાઈ થયો. તમે તેનો વધ ન કરશો. ત્યારે માતા લક્ષ્મી તરફ જોઈને ભગવાન વિષ્ણુએ કહ્યું, હું તમને વચન આપું છું, હું જલંધરનો વધ બિલકુલ નહીં કરું. અને એમ કહીને ભગવાન વિષ્ણુ જલંધર સાથે યુદ્ધ કરવા આવી ગયા. કહેવાય છે કે ઘણા સમય સુધી યુદ્ધ ચાલતું રહ્યું, પણ ભગવાને માતા લક્ષ્મીને વચન આપી રાખ્યું હતું. આ કારણે ભગવાને જલંધરનો વધ ન કર્યો.
જલંધરનું યુદ્ધ કૌશલ જોઈને ભગવાન વિષ્ણુએ કહ્યું, જલંધર, તું સંબંધમાં મારો સાળો લાગે છે. કહે, તને શું જોઈએ?
ત્યારે જલંધર મોટો વિદ્વાન હતો. તેણે કહ્યું, મારા મનની ઈચ્છા છે કે તમે મારા ઘરે આવીને રહો. તમે સહપરિવાર મારા ઘરે આવી જાઓ અને આ સેવાનું સૌભાગ્ય મને આપો. ભગવાને જલંધરની વાત સ્વીકાર કરી લીધી. હવે ભગવાન દેવતાઓ સાથે જલંધરના ઘરે જઈને રોકાયા, પરંતુ જલંધરે અન્યાય કરવાનું હજી સમાપ્ત નહોતું કર્યું. બધા દેવતાઓ ફરી ભગવાન વિષ્ણુ પાસે આવ્યા અને કહેવા લાગ્યા, હે નાથ, કોઈ ઉપાય કરો. તમે તો પોતે આવીને જલંધરના ઘરે રોકાઈ ગયા છો, હવે તેનો વધ કોણ કરશે?
ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, તમે ત્રિનેત્રધારી ભગવાન શિવજી પાસે જાઓ, તેમને પ્રાર્થના કરો. તે તમારી પ્રાર્થના સ્વીકારીને આ જલંધરનો વધ અવશ્ય કરશે. ત્યારે બધા દેવતાઓ મળીને ભગવાન શિવજી પાસે આવ્યા અને તેમને કહેવા લાગ્યા, હે નાથ, જલંધરનો વધ કરો. જલંધરનો વધ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી અન્યાય, અધર્મ, પાપ વધતો જ રહેશે. સંસારમાં ધાર્મિક ભાવનાઓનો નાશ થઈ ગયો છે. તમે કોઈ ઉપાય કરો. ત્યારે ભગવાન શિવજીએ બધા દેવતાઓને નિરાશ ન કર્યા. તેમણે કહ્યું, તમે રાહ જુઓ, બધું સારું થશે. મારા દ્વારા જ તેનો વધ કરવામાં આવશે. એવું આશ્વાસન આપીને ભગવાન શિવજી ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. દેવતાઓ પણ પોતપોતાના સ્થાન પર પરત ફર્યા.
ત્યારે એક દિવસ ભગવાન શિવજીએ શ્રી નારદજીને બોલાવીને કહ્યું, હે નારદજી, તમે અત્યારે ને અત્યારે જલંધર પાસે જાઓ અને તેને ભ્રમિત કરવા માટે એવું કહો કે જલંધર, તારી પાસે સંપૂર્ણ સંપત્તિઓ છે, કોઈ પ્રકારના ધનની તારી પાસે કમી નથી, પરંતુ એક સૌથી સુંદર સ્ત્રી ધન તારી પાસે નથી. જ્યારે તે તને પૂછે કે કયું સ્ત્રી ધન, ત્યારે તમે માતા પાર્વતીનું નામ લેજો. ત્યારે તે મા પાર્વતીની ઈચ્છાથી અવશ્ય મારી સાથે યુદ્ધ કરવા આવશે.
જલંધર પૂછવા લાગ્યો, મહારાજ, કયું ધન છે, કઈ સ્ત્રી છે? ત્યારે દેવર્ષિ નારદે કહ્યું, તે માતા પાર્વતી છે. જો તે તને મળી જાય તો તું સંપૂર્ણ રાક્ષસોનો સ્વામી બની જઈશ. આ પ્રકારે કહીને નારદજી ત્યાંથી ચાલ્યા ગયા. હવે તો જલંધરના મનમાં પાર્વતી માતા માટે અનેક અશુભ વિચાર ઉઠવા લાગ્યા. તેણે પોતાના એક દૂતને બોલાવીને કહ્યું, અત્યારે ને અત્યારે કૈલાસ જાઓ અને ભગવાન શિવજીને કહો કે પાર્વતીને મારા હવાલે કરી દે, અન્યથા યુદ્ધ માટે તૈયાર રહે. જલંધરનો સંદેશ લઈને તે દૂત ભગવાન શિવજી પાસે પહોંચ્યો. તેણે જલંધરનો સંદેશ આપતા કહ્યું, જલંધર મારા રાજા છે.
હું તેમનો સંદેશ લઈને આવ્યો છું. તેમણે કહ્યું છે કે સૌથી સુંદર સ્ત્રીધન, જેને પાર્વતીના નામથી ઓળખવામાં આવે છે, તે મને સોંપી દો, અન્યથા યુદ્ધ માટે તૈયાર થઈ જાઓ.
જ્યારે તે દૂત આ પ્રકારે ભગવાન શિવજીને સંદેશ સંભળાવી રહ્યો હતો, એટલામાં ભગવાન શિવજીનો એક ગણ પ્રગટ થયો. તેને ખૂબ ક્રોધ આવ્યો. તે દૂતને મારવા જ જઈ રહ્યો હતો ત્યારે ભગવાન શિવજીએ તેને રોકી દીધો. તે દૂત પણ ભાગીને ભગવાન શિવજીના શરણમાં આવીને કહેવા લાગ્યો, હું તો દૂત છું, દૂતનો વધ કરવો અન્યાય માનવામાં આવે છે. ત્યારે તેની વાત સાંભળીને ભગવાન શિવજીએ પોતાના ગણોને રોકતા કહ્યું, એવું ન કરો, આ દૂત છે અને દૂતને મારવો તે અધર્મ છે. ત્યારે તે ગણ કહેવા લાગ્યો, તેણે તમારું અપમાન કર્યું છે, તેણે માતા પાર્વતીનું અપમાન કર્યું છે, હું ક્રોધથી ભરાઈ ગયો છું, મારે તેને ખાવો છે.
ત્યારે ભગવાન શિવજીએ કહ્યું, તેને ખાવો યોગ્ય નથી. ત્યારે તે ગણ કહેવા લાગ્યો, મહારાજ, મારી ભૂખ વધતી જાય છે, કહો હું કોને ખાઉં? ત્યારે ભગવાન શિવજીએ તેને કહ્યું, તું તારા હાથ અને પગને ખાઈ જા. ભગવાન શિવજીની આજ્ઞા માનીને તેણે પોતાના હાથ પગ ખાઈ લીધા. ત્યારે ભગવાન શિવજીએ પ્રસન્ન થઈને તેને કહ્યું કે હું તને વરદાન આપું છું, જ્યાં મારું મંદિર સ્થાપિત થશે તું ત્યાં નિવાસ કરીશ. આ પ્રકારે ભગવાન શિવજીએ તે ગણને આશીર્વાદ આપ્યો. ત્યારે જલંધર દ્વારા મોકલેલો દૂત ભગવાન શંકરને કહેવા લાગ્યો, તમે મને જવાબ નથી આપ્યો, મારે શું કહેવું છે? ત્યારે ભગવાન શિવજીએ કહ્યું, હું યુદ્ધ માટે તૈયાર છું. તું જલંધરને જઈને કહે કે હું યુદ્ધ કરવા માટે તૈયાર છું.
તે દૂત પાછો ફરીને જલંધર પાસે આવ્યો. તેણે ભગવાન શિવજીનો સંપૂર્ણ સંદેશ જલંધરને સંભળાવતા કહ્યું કે ભગવાન શિવજીએ કહ્યું છે કે તેઓ યુદ્ધ માટે તૈયાર છે. ભગવાન શંકરનો આ સંદેશ સાંભળીને જલંધરનું મન ક્રોધથી ભરાઈ ગયું. તેણે બધી સેનાઓને આદેશ આપતા કહ્યું, અત્યારે ને અત્યારે આપણે કૈલાસ પર્વત તરફ કૂચ કરવાની છે અને ત્યાં જઈને ભગવાન શિવજીનો વધ કરી દઈશું. બધી સેનાએ આદેશ માની લીધો. અનેક પ્રકારના રાક્ષસો યુદ્ધ માટે તૈયાર થઈ ગયા. જલંધર બધાને સાથે લઈને કૈલાસ પર્વત પહોંચ્યો. ભગવાન શિવજીએ જેવું જોયું કે કૈલાસ પર્વત પર જલંધર મોટી સેના લઈને આવી રહ્યો છે, અહીં ભગવાન શિવજીના આદેશથી તમામ ગણો પણ યુદ્ધ માટે તૈયાર થઈ ગયા. જોત જોતામાં જલંધર અને ભગવાન શિવજી વચ્ચે મોટું ભયાનક યુદ્ધ શરૂ થઈ ગયું.
જલંધર બહુ મોટો માયાવી હતો. તેણે એક વિચિત્ર લીલા કરી. તે બે રૂપ બનાવીને એકને યુદ્ધમાં છોડીને એક રૂપ સાથે કૈલાસ પર્વત પર પહોંચી ગયો. તેના મનમાં હતું કે હું જોઈ તો આવું કે માતા પાર્વતી કેવા છે.
જેવો તે કૈલાસ પર્વત પર પહોંચ્યો તો તેણે પોતાનો વેશ ભગવાન શિવજીના રૂપમાં બદલી નાખ્યો. તે ભગવાન શિવજીનું રૂપ ધારણ કરીને કૈલાસમાં ફરવા લાગ્યો અને માતા પાર્વતીને શોધવા લાગ્યો. તેને લાગ્યું કે પાર્વતી માતાને લાગશે કે હું જ શિવજી છું, તે મારી નજીક આવશે અને તેમનો પતિવ્રતા ધર્મ નષ્ટ થઈ જશે. એવું વિચારીને જેવો તે મા પાર્વતીની નજીક જઈ રહ્યો હતો, માતા પાર્વતીને ખબર પડી ગઈ કે આ માયાવી એ શિવજી નહીં પણ જલંધર છે. માતા પાર્વતીએ કહ્યું, હે દુષ્ટ, તે ભગવાન શિવજીનું રૂપ ધારણ કર્યું તો તને શું લાગ્યું કે હું તને ઓળખી નહીં શકું? હું તને શ્રાપ આપું છું કે જે પ્રકારે તે મારો ધર્મ નષ્ટ કરવા માટે આ પ્રયાસ કર્યો છે, તે જ પ્રકારે જ્યારે તારી પત્નીનો ધર્મ નષ્ટ થશે ત્યારે જ તારો નાશ થશે. આ પ્રકારે મા પાર્વતીએ જલંધરને શ્રાપ આપી દીધો. આ પ્રકારે શ્રાપથી દુઃખી થઈને જલંધર ફરી યુદ્ધ કરવા આવી ગયો. ભગવાન શિવજી સામે તે હારવા લાગ્યો. જેમ તેમ પ્રયાસ કરીને તે પોતાના ઘરે પાછો ફર્યો. અહીં જ્યારે યુદ્ધ સમાપ્ત થયું ત્યારે ભગવાન શિવજીએ ભગવાન વિષ્ણુને બોલાવીને કહ્યું, હે હરિ, તમે આ શું કરી રહ્યા છો? અહીં બધા દેવતા દુઃખી છે અને તમે જઈને જલંધરના ઘરે રોકાયા છો, આ યોગ્ય નથી. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, મેં તેને વચન આપ્યું હતું. તેના વચનનું પાલન કરવું મારો ધર્મ હતો. હવે હું તેની પાસે રોકાઈને પાછો આવી ગયો છું. હવે મારા ઉપર કોઈ પાબંધી નથી. હવે તમે જેવો આદેશ કરશો હું માનવા તૈયાર છું.
જ્યારે ભગવાન શિવજી આ પ્રકારે ભગવાન વિષ્ણુ સાથે વાત કરી રહ્યા હતા, એટલામાં જગતજનની માતા પાર્વતી પણ ત્યાં પ્રગટ થયા. તે કહેવા લાગ્યા, હે વિષ્ણુ, આ જલંધરે મારું અપમાન કર્યું છે. આ અપમાનનો બદલો તો અવશ્ય લેવો પડશે. તમે પણ કોઈ વ્યક્તિ દ્વારા તેની પત્નીનો ધર્મ નષ્ટ કરાવજો, કારણ કે પતિવ્રતા ધર્મના આધારે જ આ મોટો બળવાન બનીને ફરે છે. તેની ધર્મપત્ની વૃંદા સાચા હૃદયથી પોતાના પતિને ભગવાન માનીને તેની સેવા કરે છે. તેના પતિવ્રતા ધર્મના પ્રભાવથી જ આ અત્યાર સુધી જીવિત છે. માતા પાર્વતીની વાત માનીને શ્રી નારાયણે કહ્યું, માતા, તમારો જેવો આદેશ હશે તેવું જ પાલન કરવામાં આવશે. 3-4 દિવસ પછી ફરી યુદ્ધ શરૂ થયું. હવે તો જલંધર અને ભગવાન શિવજી વચ્ચે મોટું ભયાનક યુદ્ધ થયું.
અહીં યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યાં મહેલમાં જલંધરની પત્ની વૃંદા એક વનમાંથી બેસીને તપસ્યા કરી રહી હતી. તે એ જ પ્રાર્થના કરતી હતી કે મારા પતિદેવ સદા સુરક્ષિત રહે. અચાનકથી વરસાદ થવા લાગ્યો. વરસાદમાં તે શું જુએ છે? બે રાક્ષસ ત્યાં પ્રગટ થયા. તેઓએ વૃંદાની સામે આવીને તેના પતિ જલંધરનું શરીર ફેંકી દીધું.
એક તરફ ધડ પડ્યું હતું, એક તરફ માથું પડ્યું હતું. આ પ્રકારે પોતાના પતિના શરીરને જોઈને વૃંદા જોરથી રોવા લાગી. ત્યારે ભગવાન વિષ્ણુ બ્રાહ્મણનું રૂપ બનાવીને તે વનમાંથી નીકળવા લાગ્યા. બ્રાહ્મણ દેવતાને જોઈને વૃંદા કહેવા લાગી, હે બ્રાહ્મણ દેવ, દયા કરો, મારા પતિને જીવનદાન આપો, મારા પતિને જીવનદાન આપો. ત્યારે બ્રાહ્મણ બનેલા ભગવાન વિષ્ણુ કહેવા લાગ્યા, જે મરી ગયો તેને તો કઈ પ્રકારે જીવિત કરી શકાય છે? ત્યારે વૃંદા કહેવા લાગી, તમે તો સિદ્ધ મહાપુરુષ લાગો છો, મારા પર દયા કરો, મારા પતિને જીવિત કરો. ત્યારે બ્રાહ્મણ બનેલા ભગવાન વિષ્ણુએ એવી માયા રચી કે તે શરીર ગાયબ થઈ ગયું અને તેઓ પોતે જલંધરના રૂપમાં પ્રગટ થઈ ગયા. આ માયાને વૃંદા સમજી ન શકી. જ્યારે તેણે જોયું કે મારા પતિદેવ જીવિત થઈ ગયા છે, તો તે દોડતી પોતાના પતિની સામે ગઈ અને તેમને હૃદયથી લગાવી દીધા. જ્યારે તેણે આલિંગન કર્યું તો તેને એવું પ્રતીત થયું કે આ જ મારા પતિ છે. તે પોતાના પતિદેવને મહેલમાં લઈ આવી. ત્યાં જે ખરેખર જલંધર હતો તે તો ભગવાન શિવજી સાથે યુદ્ધ કરી રહ્યો હતો અને અહીં ભગવાન વિષ્ણુ જલંધરના રૂપમાં વૃંદા સાથે મહેલમાં બેઠા હતા. અહીં મહેલમાં જેવી જ જલંધરની પત્ની વૃંદાનો પતિવ્રતા ધર્મ નષ્ટ થયો, તેની સાથે જ ત્યાં યુદ્ધમાં જલંધરનો વધ થઈ ગયો.
ત્યાં જેવો જલંધરનો વધ થયો ત્યાંના રાક્ષસો તેને ઉઠાવીને મહેલ પર લઈ લાવ્યા. હવે તો વૃંદા જોઈને હેરાન થઈ ગઈ. એક જલંધર મરેનો પડ્યો છે, એક જલંધર જીવિત છે. જ્યારે વૃંદાએ ક્રોધિત થઈને જલંધર બનેલા ભગવાન વિષ્ણુને પૂછ્યું, તમે કોણ છો? ત્યારે ભગવાન વિષ્ણુ પોતાના સ્વરૂપમાં પ્રગટ થઈ ગયા. ભગવાન વિષ્ણુને આ પ્રકારે જોઈને વૃંદાએ કહ્યું, તમે મારી સાથે છળ કર્યું છે. તમારા કારણે મને પતિનું દુઃખ પ્રાપ્ત થયું છે. હું તમને શ્રાપ આપું છું, તમારે પણ પત્નીનો વિયોગ સહન કરવો પડશે. અને જે રાક્ષસ મને દુઃખી કરવા માટે મારા પતિનું શરીર ફેંકી ગયા હતા તે રાક્ષસ તમને પણ પરેશાન કરશે. જે બ્રાહ્મણ દેવતાએ ત્યાં પ્રગટ થઈને મારી સાથે છળ કર્યો હતો તેમને પણ આગલા જન્મમાં દુઃખ પ્રાપ્ત થશે.
આ શ્રાપ સમય જતાં હકીકતમાં પરિવર્તિત થઈ ગયો. જ્યારે ભગવાન વિષ્ણુ રામના રૂપમાં જન્મ લઈને આવ્યા ત્યારે તેમને પત્નીનો વિયોગ સહન કરવો પડ્યો. તે બે રાક્ષસ રાવણ અને કુંભકર્ણ બન્યા. જે બ્રાહ્મણ દેવ હતા તેમણે પણ આગલા જન્મમાં મોટી સજા પ્રાપ્ત થઈ. આ પ્રકારે વૃંદા જલંધરનું શરીર જોઈને આક્રંદ સાથે જોર જોરથી રોવા લાગી. તેને રોતા જોઈને ભગવાન વિષ્ણુએ તેને સમજાવવાનો પ્રયાસ કર્યો. હે દેવી, તમારા પતિએ મોટા અન્યાય કર્યા હતા. પણ વૃંદા કંઈ પણ સાંભળવા તૈયાર નહોતી. વૃંદાએ કહ્યું, તમે મોટા નિષ્ઠુર છો, તમારું હૃદય પથ્થરનું છે. મારો તમને બીજો શ્રાપ છે કે તમે પથ્થરના પણ બની જશો.
આ પ્રકારે તેણે ભગવાન વિષ્ણુને પથ્થરના સ્વરૂપમાં પણ ફેરવી દીધા.
ભગવાન વિષ્ણુ આ બધું સાંભળીને પણ શાંત રહ્યા અને વૃંદા પોતાના પતિની સાથે સતી થઈ ગઈ. ભગવાન જેટલો સમય વૃંદાની સાથે રોકાયા હતા, વૃંદાના ભક્તિભાવને જોઈને ભગવાનના મનમાં પણ વૃંદા પ્રત્યે પ્રેમ જાગૃત થઈ ગયો હતો. કહેવાય છે કે ઘણા સમયકાળ સુધી ભગવાન વિષ્ણુ વૃંદાની ચિતાની પાસે જ બેસી રહ્યા. અનેક દેવતાઓએ પ્રયાસ કર્યો કે ભગવાન વિષ્ણુ પોતાનો કાર્યભાર સંભાળે, પરંતુ કોઈનાથી કોઈ કાર્ય બની શક્યું નહીં. ત્યારે બધા દેવતાઓ મળીને ભગવાન શિવજી પાસે ગયા. પ્રાર્થના કરીને કહેવા લાગ્યા, હે નાથ, ભગવાન વિષ્ણુને જાગૃતિમાં લાવો. ત્યારે ભગવાન શિવજીએ કહ્યું, જગતજનની માં જગદંબા પાસે તેનો ઉપાય છે, તમે તેમની પાસે જઈને પૂછો. બધા ભક્તોએ મળીને મા જગદંબાને પ્રાર્થના કરી, હે માં, ભગવાન વિષ્ણુ કયા પ્રકારે પોતાના જાગૃત સ્વરૂપમાં આવશે? તેઓ વૃંદાની ચિતાની નજીક બેસી ગયા છે અને અનંત સમય નીકળી ગયો છે. હવે અમે જ કોઈ ઉપાય બતાવો.
ત્યારે ભક્તોની પ્રાર્થના સાંભળીને મા જગદંબાએ કહ્યું, તમે મા લક્ષ્મી, મા સરસ્વતી, મા પાર્વતી પાસે જાઓ. તેઓ તમને હાથોમાં કેટલાક બીજ આપશે. તે બીજને લઈને તમે ચિતાની ઉપર નાખી દેજો. તેનાથી ત્રણ પ્રકારના વૃક્ષો નીકળશે. તે વૃક્ષોને જોઈને ભગવાન વિષ્ણુનું મન શાંત થઈ જશે. હવે બધા દેવો ત્રણેય માતાઓ પાસે આવ્યા. તેમની પાસેથી બીજ લઈને તેમણે તે બીજ વૃંદાની ચિતાની ઉપર નાખી દીધા. જેવા તે બીજ ચિતાની ઉપર નાખવામાં આવ્યા, તે બીજોમાંથી ત્રણ વૃક્ષો ઉત્પન્ન થયા. એક હતું તુલસીનું, એક હતું આંબળાનું અને ત્રીજું હતું માલતીનું. આ ત્રણ વૃક્ષોને જોઈને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈ ગયા. ત્રણેય વૃક્ષોમાંથી બે વૃક્ષ તો ભગવાન વિષ્ણુના ચરણોમાં સમર્પિત થઈ ગયા, માલતી અલગ રહી. તેથી જ હરિપ્રબોધિની એકાદશીના દિવસે મા તુલસીની સાથે શાલિગ્રામનો વિવાહ કરાવવામાં આવે છે અને આમળા નવમી પર આમળાની પૂજા કરવામાં આવે છે. જ્યારે તે બીજોમાંથી તુલસી પ્રગટ થઈ, ત્યારે ભગવાન વિષ્ણુ તે જોઈને અતિ પ્રસન્ન થયા. તેઓ બધા દેવતાઓને કહેવા લાગ્યા, વૃંદાના શરીરથી તુલસી ઉત્પન્ન થઈ છે અને આજનો આ પવિત્ર દિવસ છે હરિપ્રબોધિની એકાદશીનો. આગળ કહેતા ભગવાન વિષ્ણુએ કહ્યું કે જે હરિપ્રબોધિની એકાદશીના દિવસે મારા પથ્થર સ્વરૂપ શાલિગ્રામ સાથે તુલસીનો વિવાહ કરાવશે, હું તેના પર સદા પ્રસન્ન રહીશ. બધા પૂછવા લાગ્યા, ભગવાન, તમારું સ્વરૂપ પથ્થરના રૂપમાં કેવી રીતે છે? ત્યારે નારાયણે કહ્યું, વૃંદાના શ્રાપને કારણે મારું એક સ્વરૂપ પથ્થરના રૂપમાં પ્રગટ થશે. તેણે મને શ્રાપ આપ્યો હતો કે હું પથ્થરનો બની જઈશ. વૃંદા જેવી પતિવ્રતા નારીનું સન્માન વધારવા માટે મેં સ્વયંને પથ્થરના રૂપમાં હોવું સ્વીકાર કરી લીધું છે. જે સાચા ભાવથી હરિપ્રબોધિની એકાદશીના દિવસે મારો વિવાહ તુલસીની સાથે કરાવશે, હું તેને અનંત સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય પ્રદાન કરીશ.
એટલા માટે આપણા શાસ્ત્રોમાં તુલસી વિવાહનું વિશેષ પૂજન કરવામાં આવે છે.
આ દિવસે આ કથાનું મોટું મહત્વ હોય છે. આજની તુલસી એકાદશીના દિવસે જેટલું થઈ શકે તેટલું આપણે શુભ કર્મ કરવા જોઈએ. જેટલું થઈ શકે તેટલું પાપથી બચીને પુણ્યની પ્રાપ્તિ કરવી જોઈએ અને બધા તરફથી ધ્યાન હટાવીને નિરંતર પરમાત્મા તરફ જ પોતાનું ધ્યાન લગાવવું જોઈએ. આ પ્રકારે આ સંસારમાં આપણને તુલસીની પ્રાપ્તિ થઈ. આ તુલસી વિવાહનો પાવન પ્રસંગ જે શાસ્ત્રોમાં વર્ણિત છે તેને જ તમારા સુધી પહોંચાડવામાં પ્રયત્ન કર્યો છે. એવા ભક્તવત્સલ ભગવાન જે ભક્તોના માનને વધારવા માટે પથ્થરનું પણ હોવું સ્વીકાર કરી લે છે, એવા ભક્તવત્સલ ભગવાનના પાવન શ્રી ચરણોમાં અમારા વારંવાર પ્રણામ છે, પ્રણામ છે, પ્રણામ છે.
હવે જાણીએ તુલસી વિવાહ કથાનું મહત્વ અને પૂજા વિધિ. આ દિવસે ભગવાન વિષ્ણુ 4 મહિનાની યોગ નિદ્રામાંથી જાગૃત થાય છે. આ સાથે 4 મહિનાનો ચતુર્માસ સમાપ્ત થાય છે અને બધા માંગલિક કાર્યો જેમ કે લગ્ન મુહૂર્ત વગેરે ફરી શરૂ થાય છે. આ દિવસે તુલસીજી એટલે કે વૃંદાનું સ્વરૂપ અને શાલિગ્રામ એટલે કે ભગવાન વિષ્ણુનું સ્વરૂપના વિવાહની પરંપરા શરૂ થઈ હતી. આ વિવાહને ભક્ત અને ભગવાનના મિલન તરીકે ઉજવવામાં આવે છે. જે વ્યક્તિ આ વિવાહ કરાવે છે તેને કન્યાદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને તેના વૈવાહિક જીવનમાં સુખ શાંતિ આવે છે. એવી પણ માન્યતા છે કે આ એકાદશીનું વ્રત કરવાથી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી બધા પાપોમાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે.
આ દિવસે સવારમાં વહેલા ઉઠીને સ્નાન કરવું, તુલસી ક્યારાને સજાવવો અને શાલિગ્રામને નવા વસ્ત્રો પહેરાવવા. તુલસીના છોડ પર ચૂંદડી ઓઢાડવામાં આવે છે અને તેમને શણગાર કરવામાં આવે છે. એક વેદી પર તુલસીજી એટલે કે કન્યા પક્ષ અને શાલિગ્રામ એટલે કે વર પક્ષની સ્થાપના કરવામાં આવે છે. શાલિગ્રામને ગંધ, અક્ષત અને ફૂલોથી પૂજવામાં આવે છે. વિવાહની વિધિ. મંગળ ગીતો ગાઈને વિવાહની વિધિ શરૂ કરવામાં આવે છે. આ દિવસે તુલસીજીને બધી જ માંગલિક વસ્તુઓ જેમ કે બંગડી, ચાંદલો, મહેંદી વગેરે અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ પરંપરા અનુસાર તુલસીજીના કુંડાને શાલિગ્રામ સાથે 7 વાર પરિક્રમા એટલે કે ફેરા કરાવવામાં આવે છે. વિવાહ સમાપ્ત થયા પછી ભગવાન વિષ્ણુ અને તુલસીજીની આરતી કરવામાં આવે છે અને તુલસીનો ભોગ ધરાવવામાં આવે છે અને પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે.
આ પાવનકારી અને સુખાકારી કથા સાંભળવાથી તમારા જીવનમાંથી તમામ દુઃખો, તકલીફો દૂર થાય અને તમને અપાર સુખ, સમૃદ્ધિ અને આનંદની પ્રાપ્તિ થાય એવી માતા તુલસી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુના ચરણોમાં પ્રાર્થના. જય મા તુલસી, જય શ્રી હરિ વિષ્ણુ.